Hey guys, good morning, કેમ છો? તો સ્વાગત છે તમારો આપણા નવા બ્લોગની અંદર. તો આજે તો જો રેડી થઈ ગયો છું હું અને મહિલો જાય બારે ફરવા. એ ક્યાં જાય તમે આગલા આગળ જોયા રાખજો વિડીયોમાં. અને આવી ગયો છે મહિલો આપણા ઘરે. તો હવે અમે નીકળશી હમણાં થોડીક વારમાં. આજે તો શુક્રવારે ને એટલે આ ભાઈ ઘરે આપણો શુક્રવારે એને એને રજા હોય છે. તો હવે અમે નીકળશી jogvad જવા માટે. તો આગળ બ્લોગમાં બન્યા રહ્યો. ફાઇનલી મિત્રો આપણે jogvad પહોંચી ગયા છીએ.
હજી અંદર છે થોડુંક.
એટલે આ jogvad ગામમાં પહોંચી ગયા છીએ. આવી રહ્યો જો બોર્ડ એનો જોગવડનો. ફાઇનલી મિત્રો આપણે jogvad પહોંચી ગયા છીએ અને આપણે આશાપુરા માના દર્શન કરી દીધા છે. હવે અમે અહીંથી નીકળશી, ક્યાં જાય એ નથી ખબર, પણ જવાના હી કે પેલા થોડીક વાર ફોટા પાડવાના હી. આવડા જો કેમેરાનો બેગ ને ભેગો લઈ આવ્યો છે. તો હવે થોડીક વાર ફોટા પાડશી અને અહીંથી પછી નીકળશી. તમે આગળ બ્લોગમાં જોઈ રાખજો ક્યાં જઈ, અમને નથી ખબર અમે ક્યાં જવાના. હા તો હા નીકળી તો ગયા હી, તો જોઈ લેજો હવે ક્યાં જાય નથી ખબર.
નીકળી તો ગયા હી કા, ક્યાં જાય નથી ખબર.
પાડવા માટે આ કેમેરાનો લેન્સ બદલાવે છે. હવે ફોટા પાડશી અમે. શું કે મયુરભાઈ મોજમાં ને? કેવી હલાય એક્સપિરિયન્સ હતો ગાડી હલાવવાનો?
ફૂલ મસ્તી,
ઘરથી લઈને અહીંયા સુધી એ જ ગાડી હલાવી. મેં એને કીધું હતું કે કીધું હલાવીશ, હાઈવે ચડી જાય પછી. તો મેં એને પાસે ગાડી જ ન લીધી હલાવવા માટે. શું કેવો એક્સપિરિયન્સ હતો?
ફૂલ ખતરનાક.
હા તો હવે એમ ફોટા પાડી. અને તો મિત્રો આપણે અહીંયા jogvad છીએ અને અહીંયા એટલું શાંત વાતાવરણ છે કે તમે વાત જ ન કરો. ફૂલ પીસફુલ માઇન્ડથી તમે આમ શાંતિથી બેસી શકો ને એવું વાતાવરણ છે. સાવ શાંત છે, બહુ મજા આવી અહીંયા આવીને. હવે અમે નીકળી જઈએ આરાધના ધામ બાજુ. અને આ જો
હેલો ગાઈસ, જય પીલો.
એક જ ડાયલોગ છે આનો. પણ અહીંયા શાંત વાતાવરણ એટલું છે કે તમે વાત જ ન પૂછો. તો હવે અમે જઈએ છીએ, બીજું શું, આરાધના ધામ. ફાઇનલી મિત્રો આપણે એને આરાધના ધામ પહોંચી ગયા. આ એનો ગેટ છે, મેઇન ગેટ. અહીંયા આવડા જો મોબાઈલમાં મસ્ત. અહીંયા એક ભાઈબંધ આવે, ભાઈબંધને ફોન કર્યો અને આરાધના ધામ ઊભા છીએ અમે. આ જો મેઇન રોડ છે, હાઈવે. અમે અહીંયા ઊભા છીએ. મારો એક ભાઈબંધ આવે, કોલેજ વાળો ફ્રેન્ડ, પરિમલ કરીને છે, રસ્તામાં છે, આવે છે.
જો જો વાહ, હું લે વેલ welcome you Aradhana Dham.
Welcome you Aradhana Dham. તો મહિલા હાલો. તો મિત્રો ભાઈબંધનો ફોન આવ્યો છે કે એ તો નથી આવી શકતો, તો અમે એની વાડીએ જઈ જઈએ હવે. ત્યાં જઈને ચા નાસ્તો કરશી કાંઈક એવું આવડાનું માનવું છે.
જ્યાં ત્યાં જઈને આખું કહે.
ત્યાં જઈને તમને આખું કેસી,
અત્યારે તમે પાછા નીકળી ત્યાં ભાઈબંધની વાડીએ જવા માટે, પછી અંદર જઈ ફરવા માટે. અત્યારે તો ચાલો નીકળી ભાઈબંધની વાડીએ જવા માટે. તમને એ વાડી દેખાડું ભાઈબંધની કેવી છે એ. તો મેં હા ત્યાં જઈને ફોટા પાડશી અને મહિલા ત્યાં જઈને વાડીએ ડાયરેક્ટ પાસે પહોંચી ગયા.
ત્યાં જઈને ફોટા પાડશે.
એ આઈડિયા મજમાં ને આ કેટલું અડધર છે આનું વાડી, આ એની વાડી છે. એક તો અમે કોઈ દી હલાવી ના હોય
આના આના રસ્તા જેવા.
પાણી બાણી પી હાલ બીજું.
ગાડી, અને આ આવા કાચા રસ્તામાં અમને ગાડી હલાવડાવી જવું તો. આ હા
તમને એમ કે કેટલા જો આમ તો આરત ના વચ્ચે જે આવે ને આ બાજુમાં જ થાય. જો અહીંયા જોઈ.
આ અહીંયા જો આવી રહ્યો પરિમલ. આ જો કોલેજ, આ આર્મી મેન જો. હલો, આ શું કે અગ્નિવીરમાં પાસ થઈ ગયો છે.
હે
હા, અગ્નિવીરમાં પાસ થઈ ગયો.
હા, એટલે સાહિલ મને મળવા આવ્યો જો ને.
આ આ છેલ્લો જે હમણાં એકવીસ તારીખ આવડો વયો જવાનો છે, એટલે મેં કીધું એને એક ફેરે મળી લઉં ને એની વાડીએ. અમે કીધું ચક્કર મારતો આવું. હલો, હવે અમને ફરવાનું છે અહીંયા, બરોબર?
તને મેં કીધું ને બે ભાઈ વારી જોઈ આવી, તને દેખાણું તમને ક્યાં મને દેખાતા હતા ને.
હા, તો હવે એના ઘરે બેસીએ હવે થોડીક વાર. હા હા, તડકો ફૂલ છે ભાઈ.
તડકો કેવો લાગ્યો? પાણી વાણી પી મારો ભાઈ હાલ
હવે
લે લે, ઠંડો પર ઠંડો પર લે.
ઠંડો ભર.
આ તમારું
આ અમારું ઓલું અમારું આ જૂનવાણી પેલાના.
આ જો આનું જૂનવાણી ઘર જો.
એ તો ખબર પડી ગઈ.
હવે ક્યારે આવું કોલેજે?
બાકી હું ખંભાળિયા રહું
ખંભડી ખંભાળી ગામમાં
ગામમાં, ત્યાં અમારું મકાન છે.
મેન.
હા,
તો મિત્રો આ જો પરિમલ આપણા માટે ધરાર ગુલ્ફી લઈ આવ્યો છે. અમે તો ના પાડી, અને હવે અત્યારે એમ કહીએ કે તું ખાઈને જા, અને મારે જવું છે વહેલું ઘરે. શું કરશી
તમારી ઈચ્છા. હું તમને કહું ખાઈને જ જાઉં, પપ્પાએ કીધું. બપોર ટાણે
બોલ, શું કરવાનું થાય?
યાર, સાંજે ઘરે વહેલું પહોંચ્યું, નકર રોકાઈ જાય.
હા જો બસ.
તો ગાજર નહીં તો લેતો હાલ ઉપાડી આવી. ગાજર હે, ધાણા હે, નદી કાંઠે જઈને ઉપાડી આવી. હમ પકડું.
તો મિત્રો હવે અહીંથી હવે વાડીએ ફોટા પાડવા જાય. આઈસ્ક્રીમ ખાવી હોય તો હાલ્યા આવો. નહીં સોરી, કુલ્ફી ગામડાની દેશી, બહુ મજા આવે હો. શું કરવાનું થાય, રોકાવું છે કે જવું છે?
દલવાડી હોટલ જો, દલવાડી હોટલ
હા,
ત્યાંથી જે આમ રસ્તો જાય ને જિલ્લા પંચાયત,
ના એ નથી જોયું.
જે દલવાડી હોટલ જોઈને મતલબ અહીંયા આપણે રોડ ઉપર ત્યાંથી જ જવાય મારા ઘર બાજુ.
હા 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 હા, દલવાડી હોટલ જોઈ. ઓલો પ્લેન વાળો ગેટ કે
તો મિત્રો હવે
અહીંયા નહીં, માં કહું મારા ગામમાં
હા પાછળ છે ને તારી વાડી ફોટા પાડવા જાય.
નદીમાં પાણી તો નથી.
દ્રાક્ષ
ના, નદીમાં પાણી તો કઈ નથી.
થોડુંક છે, થોડુંક અહીંયા હે, મારે વચ્ચે આવે ને
વાત ફટકા મારતી
તો મિત્રો આગળ બન્યા રહ્યો વ્લોગમાં, મજા આવશે.
ત્યાં તારામાં આવી દ્રાક્ષ
બધેમાં મારા રહી ગઈ.
નથી.
જાઓ દ્રાક્ષ આવી જાઓ. જીવડા જેવું લાગતું હશે પણ છે
તરબૂચ ખાવું
ના હો,
દ્રાક્ષ.
પછી ખાય, પેલા હાલી આવી પછી જાય પછી ખાય.
શું શું છે વાડીમાં?
અટાણ ધાણા છે અને ગાજર છે,
બીજું?
બીજું કઈ નહીં. રીંગણી વાવી ખાતા નહીં હજુ.
મિત્રો, હવે વાડી આપણે ફોટો પાડવા જઈએ છીએ.
એ જવાનું.
આવી રહ્યા, રેડી થઈ ગયા. જો બૂટ પહેરે છે. હવે અમે
કેમેરામેન કેમેરામેન કેમેરો રેડી કરે.
કેમેરામેન કેમેરો રેડી કરો. અને આપણે વાડીએ જો આ પાછળ દેખાય, આ પાછળ વાડી છે, આ દેખાય, અને આ પાછળ વાડી છે. ત્યાં જવાના છીએ. બનાવ, મજા આવશે આજે તો ફોટા પાડવાની. હા, જો પરિમલભાઈ.
ઘણા ટાઈમ પછી આમ ગામડામાં આવે, ફોટા પાડે, મજા આવે.
હા હા, after very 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 long time હું આ ગામડામાં આવ્યો છું.
એટલે તારું કયું ગામડું હોય તો?
એટલે હું ગામડામાં તો ઘણા ટાઈમ પછી.
કા ઇંગ્લિશ કા ઇંગ્લિશ બોલી લે, કા ગુજરાતી બોલી લે.
એ ગુજરાતી ઇંગ્લિશ બે મિક્સ હોય, લાગવું જ જોઈએ ને કે આપણે પ્રોપર ઇંગ્લિશ નથી, પ્રોપર ગામડિયા નથી, બે મિક્સ છે.
બસ કટ નહીં કરી. હા,
મીડિયમ મીડિયમ.
ના, અમે તો પ્રોપર ગામડી આવો ભાઈ.
વીડિયો. હવે આ મને કહીએ ભાઈ, વ્લોગ એટલો બધો લાંબો થાય ને, બે ત્રણ મિનિટ નો થાય. મેં આપણે કઈક કરી. હવે હવે તો આ વ્લોગ થઈ જાય ભાઈ.
આ વ્લોગ જોરદાર બનશે એવું મને લાગે.
આઠ આઠ કે નવ મિનિટ નો તો વ્લોગ થઈ જ જાય.
આઠ કા નવ મિનિટનો વ્લોગ તો આરામથી મૂકી દઈએ.
હાલ હાલ સાહેબ,
હા, તો જો હાલો, હવે જઈએ અમે.
હા, આમ બસ કટ કરવાનો નથી.
જાય એની વાડી. શું વાત છે!
એનો દાંતિયાનો દાંતિયો પડી ગયો.
તો
અત્યારે આમાં શું વાવ્યું છે પરિમલ?
હે, રીંગણી,
અત્યારે શું વાવ્યું છે? રીંગણી ને બીજું?
બસ રીંગણી જ છે અને ઓલી કો ધાણા.
ધાણા, એવું છે.
હમ
જય જવાન જય કિસાન.
અને હાલો ફટાફટ જઈ. લે લે લે, અહીં જો, શું વાત છે! ગામડાની તો વાત જ અલગ છે ભાઈ. કા પરિમલભાઈ? મારે
મને ઓછો લેજો લોગમાં.
હા,
ઘણા ટાઈમ પછી હું ગામડામાં આવ્યો, એ પાછો આવો પ્રોપર વાડીમાં.
એ મને જ લીધા રાખે પણ શું કરતું?
આ કેટલા એટલે અંદાજે દસક મહિના કે બારક મહિના જેવું થઈ ગયું હશે.
મમ્મી આવી નથી ને? બાર વરસ કે તો બરોબર.
બાર વર્ષ તો નહીં, એટલે ના, એક એકાદ બે
હજી પાણી વાવ્યું જ લાગે છે.
વારવું છે હવે.
વર્ષ જેવું થઈ ગયું હશે કે હું વાડીમાં નથી
આ
હજી કા લીલું
ગયો.
પારી બાંધી સગી આજે વારેલી ને બાંધેલી ઈ પારી હવે ખપારી હતી બાંધી.
હવે વાડીમાં જો રખડવાની મજા જ કંઈક અલગ છે. હા, શું વાત છે! આ જો કેમેરામેન રેડી થઈ ગયો છે કેમેરો લઈને.
હજી બાકી હે ને હજી તો
આ રીંગણી.
અમારે અમારે.